નમસ્કાર. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, અમદાવાદ શહેર દ્વારા સારથી પ્રોજેક્ટ અંતર્ગત પ્રશ્ન બેંક 2024ના રસાયણ વિજ્ઞાનનું આપણે સોલ્યુશન કરી રહ્યા છીએ. હું વિરેન પંચાલ. આજે આપણે વિદ્યુત રસાયણના આગળના પ્રશ્નો 91 નંબરના પ્રશ્નથી આજે આપણે સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. પ્રશ્ન નંબર 91, બહુ જ ઇઝી ક્વેશ્ચન. આપ જોઈ શકો છો, કોપર સલ્ફેટના દ્રાવણમાં 2 ફેરેડે પ્રવાહ પસાર કરીએ તો કેથોડ પર કેટલા ગ્રામ કોપર જમા થાય? બહુ જ ઇઝી ક્વેશ્ચન. આવા પ્રશ્નોની અંદર તમે સીધી રિએક્શન લખો, Cu2+ plus two electron gives Cu. બે ઇલેક્ટ્રોન મતલબ 2 ફેરેડે આપો, એક મોલ કોપર એટલે 63.5. હવે ક્વેશ્ચનમાં પણ તમારે બે જ ફેરેડે આપવાના કીધા છે, તો જવાબ તમારો 63.5 આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, સી સાંદ્રતાએ NaCl ની તુલ્ય વાહકતા લેમડા સી અને લેમડા ઇન્ફિનિટિવ છે. એટલે સી સાંદ્રતા એ લેમડા સી છે અને અનંત મંદને લેમડા ઇન્ફિનિટિવ છે. NaCl એ પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે, તો લેમડા સી અને લેમડા ઇન્ફિનિટિવ વચ્ચેનો સંબંધ, તો બુકમાં સીધે સીધું આ ફોર્મ્યુલા છે, લેમડા એમ બરાબર lambda M zero minus A root C. Okay, આ સીધો ફોર્મ્યુલા છે. ઘણી જગ્યાએ એની જગ્યાએ અચળાંક બી પણ લેવાય છે. લેમડા એમ એટલે સી સાંદ્રતાએ, લેમડા એમ જીરો એટલે ઇન્ફાઇનાઇટ, એની જગ્યાએ અહીંયા બી લીધો છે અને રૂટ સી. તો આ સમીકરણનું પાલન કરતા હોય એ આપણો જવાબ, જવાબ નંબર સી. નેક્સ્ટ, વિદ્યુત વિભાજ્ય સાંદ્રતા તમને આપી છે 0.2 મોલર, ત્યારે એનો અવરોધ છે 50 ઓમ. દ્રાવણની વિશિષ્ટ વાહકતા, એકમ જોજો, વિશિષ્ટ વાહકતા એટલે કપ્પા 1.4, એકમ ખાસ જોજો, સાયમન્સ મીટર ઇનવર્સ છે. એ જ વિદ્યુત વિભાજ્યનો હવે જો સાંદ્રતા 0.5 કરીએ અને અવરોધ 280 ઓમ કરીએ તો તેની મોલર વાહકતા મીટર સ્ક્વેરમાં શોધવાની છે. એકમનું બહુ જ મહત્વ છે. આવા MCQ કેવી રીતે શોધાય? તો બે ઓપ્શન. તો લેમડા એમ શોધવો છે, મીટરમાં ગણવો છે, મીટરમાં તો કે ઉપર આવશે, ડિવાઈડ બાય શું આવશે? અહીંયા સી આવશે. સાંદ્રતા મોલારિટી યુનિટમાં હોય તો અહીંયા છેદમાં 1000 છેદમાં આવશે. કેના લેમડા એમના ત્રણ સૂત્રો યાદ રાખશો તમે. એક છે કપ્પા બાય સી, જ્યારે બધું મીટરમાં હોય, આ પણ મીટર ક્યુબમાં. પછી બીજું આવે કપ્પા ભાગ્યા સી, મોલારિટીમાં સી હોય અને કપ્પા મીટરમાં હોય તો આ આવે, અને મોલારિટીમાં સી હોય અને કપ્પા સેન્ટીમીટરમાં હોય તો 1000 ઉપર આવે.
ધ્યાન રાખજો. તો આપણે આ લાવવા માટે મારે કપ્પા જોઈશે. તો કપ્પાનું સૂત્ર છે અહીંયા 1 upon R L upon A. Okay, હવે આના માટે મારે શું કરવું પડશે? તો એલ અપોન એ લાવવો પડશે, કારણ કે આર તો આપણી જોડે છે. એલ અપોન એ કેવી રીતે લાવું? તો અહીંયાથી ફરીથી કપ્પા બરાબર 1 upon R L upon A. હું હંમેશા કોઈ પણ MCQ solve કરાવું ત્યારે કહેતો હોઉં છું, જે લાવવાનું છે એ સિસ્ટમ પકડો તો ખ્યાલ આવે આપણી આટલી વસ્તુ ખૂટે છે. તો એલ અપોન એ થશે કપ્પા ઇન્ટુ આર. કપ્પા આપ્યો છે, આર આપ્યો છે, એની વેલ્યુ પરથી એલ અપોન એ મળી જાય. એલ અપોન એ આમાં મૂકી દો એટલે તમને સીધો આન્સર મળી જશે. તો 93 નંબરમાં તમારો આન્સર આવે છે એ. ગણતરી તમે જાતે કરજો એટલે મેક્સિમમ MCQ solve થાય. ચલો, રિડક્શન પોટેન્શિયલ ઋણ ક્યારે હોય? તો H plus plus electron, પહેલા રિડક્શન રિએક્શન લખીએ, હાફ H2. હવે ઈ નું સૂત્ર લખો તો ઈ બરાબર E zero minus 0.059 ભાગ્યા એન લોગ નિપજ ભાગ્યા પ્રક્રિયક. નિપજમાં H2 gas છે, ગેસનું દબાણ હોય એની ઘાત થાય 1/2, આગળનો આંકડો ઉપર જશે, છેદમાં H plus આવશે. હવે આ પદ તમારે શું કરવાનું છે? ઋણ. આપણે જાણીએ છીએ આની વેલ્યુ 0 છે, તો ઈ બરાબર ઋણ આ જવાબ તમારો આવવો જોઈએ. હવે ઋણમાં જવાબ લાવવા માટે આ જે લોગનું પદ છે એ લોગના પદનું મૂલ્ય ધન રહેવું જોઈએ. જો આ ધન રહેશે તો જ એ ધન ગુણ્યા ઋણ જવાબ ઋણ આવશે. આ ધન ક્યારે રહે? જ્યારે અંશ મોટો હોય અને છેદ નાનો હોય. તો અંશ મોટો થાય અને છેદ નાનો થાય એવો ઓપ્શન આપણે જોઈએ તો આ આવશે, કારણ કે અહીંયા તમે બે મૂકશો તો બેનું વર્ગમૂળ 1.41 અને એચ પ્લસ એક મૂકશો એટલે અંશ મોટો છેદ નાનો એટલે લોગ ધન આવશે. આ માઇનસ છે એટલે પ્લસ માઇનસ માઇનસ થશે. આન્સર તમારો સી. બહુ જ ક્લાસિક MCQ. નેક્સ્ટ, બળતણ કોષમાં પ્રક્રિયા આપેલી છે, દહન એન્થાલ્પી, તો કાર્યક્ષમતા ગણો. કાર્યક્ષમતાનું સૂત્ર થાય કોઈ પણ કાર્યક્ષમતા બરાબર થયેલું કાર્ય અપોન આપેલી ઉષ્મા ગુણ્યા 100. ઓકે, થયેલું કાર્ય કેવી રીતે ગણાય? તો કાર્ય બરાબર મુક્ત ઉર્જા થઈ શકે, એટલે કાર્ય બરાબર ડેલ્ટા જી, આપેલી ઉષ્મા એટલે એન્થાલ્પી. એન્થાલ્પી તમને સીધી આપી દીધી છે 726 કિલો જૂલ છે, ધ્યાનમાં રાખજો. જો કે આ પણ કિલો જૂલમાં છે એટલે વાંધો નહીં આવે. હવે ડેલ્ટા જી લાવો છે તો ડેલ્ટા જી બરાબર નિપજોની મુક્ત ઉર્જા માઇનસ પ્રક્રિયકોની મુક્ત ઉર્જા. તો નિપજોની મુક્ત ઉર્જા CO2 એકવાર, તો CO2 ની મુક્ત ઉર્જા જો ત્રણ આપી છે, CO2 ની મુક્ત ઉર્જા આ થશે માઇનસ 394.4 માઇનસ પ્રક્રિયકો, સોરી હજી નિપજ એક છે, 2 મોલ પાણીની મુક્ત ઉર્જા, તો પાણી બીજા નંબરે છે, તો અહીંયા બીજા નંબરે -237.2. આમાંથી પ્રક્રિયકની મુક્ત ઉર્જા બાદ કરો. આની મુક્ત ઉર્જા ના હોય, કારણ કે પ્રમાણિત સ્વરૂપમાં O2 છે એટલે એની મુક્ત ઉર્જા 0 હોય. મિથેનોલ પહેલો છે, એની મુક્ત ઉર્જા -162.2. આનું સાદુરૂપ આપશો એટલે ડેલ્ટા જી મળશે, એ અહીંયા મૂકી દો અને ગુણ્યા 100 કરી દો એટલે ટકાવારી મળી જશે. તો 95 નંબરમાં તમારો આન્સર આવવો જોઈએ. 95માં એરર છે, જવાબમાં ભૂલ લાગે છે. ઓકે, પણ રીત આ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે આપેલા કોષનો પોટેન્શિયલ ગણો. આ વેલ્યુ -0.72 ના, તો પોટેન્શિયલ ગણવા માટે સૌથી પહેલા E0 cell શોધવો પડે. E0 સેલનું સૂત્ર થાય કેથોડની વેલ્યુ રિડક્શન વેલ્યુ માઇનસ એનોડની રિડક્શન વેલ્યુ. આ બેમાં કેથોડ કોણ બને? જેની રિડક્શન વેલ્યુ મોટી હોય, એટલે -0.42, આ માઇનસ એમના એમ, આ -0.72. આનો નાનો સરવાળો કરો એટલે -0.42 પ્લસ 0.72, આ બેનો સરવાળો થશે પ્લસ 0.30. આ 0.30 આયા એ તો E0 cell આયા. હવે આને ઈના સૂત્રમાં મૂકો તો ઈ બરાબર E0, E0ની વેલ્યુ 0.30 માઇનસ 0.059. એન કેવી રીતે લેવું? શોર્ટકટ શીખવાડું. જુઓ, આ ત્રણ છે ને આ બે છે, તો ત્રણ અને બે નો લસા લઈ લેવાનો, છ થાય. લોગ ક્યુ કેવી રીતે લેવાનો? તો યાદ રાખો, સરસ ટ્રીક આપું. ક્ષાર સેતુની બંને બાજુ પ્લસ હોય તો એનોડ ઉપર આવશે, કેથોડ નીચે આવશે. એક બાજુ પ્લસ હોય ને એક બાજુ માઇનસ હોય તો એનોડ ઇન્ટુ કેથોડ આવશે. એક બાજુ આ બાજુ માઇનસ, આ બાજુ પ્લસ હોય તો એનોડ ઇન્ટુ કેથોડ છેદમાં આવશે. બંને બાજુ નેગેટિવ હોય તો કેથોડ બાય એનોડ આવે. તો અહીંયા બંને બાજુ પ્લસ છે તો એનોડની સાંદ્રતા ઉપર, આ બધી ટ્રીક આપું છું, અને કેથોડની સાંદ્રતા નીચે. એક બીજું ધ્યાન રાખવાનું, આ ત્રણ છે ને આ બે છે, તો સંતુલિત કરવા અને બે ઘન આવશે, ઉપર સ્ક્વેર નીચે ઘન. કિંમતો મૂકો, Cr3 પ્લસની અહીંયા, Fe2 પ્લસની અહીંયા, એટલે ઈની વેલ્યુ મળી જશે. તો 96 નંબરમાં તમારો આન્સર આવશે ડી. સોલ્વ જાતે કરજો તો ઓછા ટાઈમમાં વિડીયો પૂરો થાય. નેક્સ્ટ ક્વેશ્ચન, રાસાયણિક પ્રક્રિયા કે જેમાં H2SO4 oxidation કરતા છે, મતલબ જેમાં H2SO4માં સલ્ફરનો ઓક્સિડેશન આંક ઘટતો હોય એટલે પોતાનું રિડક્શન કરતો હોય, તો આમાં +6 ઓક્સિડેશન આંક થાય છે અને આમાં +4, તો આમાં સલ્ફરનું રિડક્શન થાય છે એટલે પોતે ઓક્સિડેશન કરતા કહી શકાય. જવાબ આવશે સી.
નેક્સ્ટ, આપેલ પ્રક્રિયાના E0 સેલનું મૂલ્ય શોધો. તો E0 cell માટે મુક્ત ઉર્જા આપેલી છે, તો મુક્ત ઉર્જા વાળે સૂત્ર આવશે ડેલ્ટા જી બરાબર minus NF E0 cell. Tough example છે, પહેલા પ્રક્રિયા લખવી પડશે. પેન્ટેનની સર્જન ઉષ્માઓ અનુક્રમે આપી છે. પેન્ટેન અને ઓક્સિજનનો બળતણ કોષ છે, એટલે પેન્ટેનનું સૂત્ર લખો C5H12, ઓક્સિજનનો બળતણ કોષ એટલે O2. સમીકરણમાં હંમેશા શું બને? CO2 plus H2O. બહુ જ આઈએમપી પ્રશ્ન છે, એન લેતા શીખવાનો છે. આમાં કાર્બન 5 વખત તો અહીંયા 5 વડે ગુણીશું, હાઇડ્રોજન 12 વખત તો અહીંયા 6 વડે ગુણીશું. સમીકરણ સંતુલિત કરો તો 5 દુ 10 ઓક્સિજન વત્તા 6, 16 ઓક્સિજન થયા, એટલે અહીંયા આપણે 8 મૂકીશું. હવે આનો ડેલ્ટા જી બરાબર તમને આના આગળના પ્રશ્નમાં શીખવાડો, નિપજોની મુક્ત ઉર્જા. ઓકે, આ નિપજોની મુક્ત ઉર્જા માઇનસ પ્રક્રિયકોની મુક્ત ઉર્જા, એમાં O2 ની મુક્ત ઉર્જા ના લેવાય. આ ત્રણેય વેલ્યુ તમને અહીંયા આપી છે, મૂકશો એટલે ડેલ્ટા જી મળશે. ઓકે, હવે એન કેવી રીતે લેવો? એન લેતા શીખો. એન જ્યારે તમને પ્રક્રિયામાં કોઈ વીજભાર ના દેખાય તો સિમ્પલ ટ્રીક આપું, નંબર ઓફ ઓક્સિજન ગણી લેવાના. તો કેટલા ઓક્સિજને ભાગ લીધો અહીંયા? 16 ઓક્સિજને ભાગ લીધો. દરેક ઓક્સિજનનો વીજભાર -2 હોય, એટલે 16 દુને 32, એટલે આનો એન થશે 32. કોઈ પણ બળતણની પ્રક્રિયામાં ડાયરેક્ટ લેવાય. એફ લેવાય 96,500, E0 cell મળી જશે, ડેલ્ટા જી અહીંયાથી લઈ આવો. આ ત્રણેય કિંમત તમને અહીંયા આપેલી છે, કિલો જૂલ એકમમાં છે, એટલે આખો જવાબ જે આવે એને પાછો ગુણ્યા 10ની 3 કરજો ત્યારે જૂલમાં આવશે. ઓકે, બહુ જ ઇમ્પોર્ટન્ટ MCQ, ખાસ કરીને એન કેવી રીતે લેવા એ શીખી લેજો. તો 98માં તમારો આન્સર આવશે એ. ગણતરી તમે જાતે પૂરી કરજો. આપેલ પ્રક્રિયામાં પ્રબળ ઓક્સિડેશન કરતા, એટલે જેની રિડક્શન વેલ્યુ વધારે હોય. પહેલી વાત તો આ -4 ઓક્સિડેશન આંક નથી, આમાં એફઈનો ઓક્સિડેશન આંક ગણવો પડો તો એફઈ 6 વખત સાયનાઇડ બરાબર -4, સાયનાઇડનો ઓક્સિડેશન આંક -1 છે, એટલે એફઈનો ઓક્સિડેશન આંક આમાં તમે ગણશો તો +2 આવશે, એટલે આ +2, એ રીતે આમાં ગણશો તો +3. તો આ ઓક્સિડેશન વેલ્યુ છે, હો, ધ્યાન રાખજો. એ જ રીતે આ પણ ઓક્સિડેશન વેલ્યુ છે. હવે આપણે ઓક્સિડેશન કરતા ચેક કરવો છે, તો ઓક્સિડેશન કરતા ચલે છે રિડક્શન મૂલ્ય ચલે છે 1 અપોન ઓક્સિડેશન મૂલ્ય.
તો આપણને ઓક્સિડેશન મૂલ્ય આપ્યા છે, તો જેનું ઓક્સિડેશન મૂલ્ય ઓછું એ પ્રબળ ઓક્સિડેશન કરતા, એટલે આ તમારું વેલ્યુ ઓછી વેલ્યુ છે, તો પ્રબળ ઓક્સિડેશન કરતા કા આ હશે કા આ હશે. હવે જબરજસ્ત MCQ, આ પણ છે ઓપ્શનમાં અને આ પણ MCQમાં ઓપ્શનમાં જ છે, તો શું કરવું? ફરીથી ઓક્સિડેશન કરતા ચલે છે 1 અપોન ઓક્સિડેશન મૂલ્ય, એટલે જેનું ઓક્સિડેશન મૂલ્ય ઓછું એ પ્રબળ ઓક્સિડેશન કરતા કહેવાય. તો આનું ઓક્સિડેશન મૂલ્ય આના કરતા ઓછું, એટલે આ ઓપ્શન આ રિએક્શનમાંથી પ્રબળ ઓક્સિડેશન કરતા મળશે. પણ આનું તો ઓક્સિડેશન થાય છે +2માંથી +3, એટલે આ તો રિડક્શન કરતા કહેવાય. તો આ તમારો જવાબ થશે. બહુ જ આઈએમપી પ્રશ્ન, તમારો જવાબ એ થશે. ભરાઈ ના જતા આની અંદર રિડક્શન કરતા શોધવાનો હોત તો Fe2+ થાત, ઓક્સિડેશન કરતામાં Fe3+. ચલો, એક મોનોબેઝિક એસિડ ધારી લો, એક મોનોબેઝિક એટલે જેમાં H+ એક વાર છે એવો એસિડ, જેની સાંદ્રતા M/32 છે, જેની તુલ્યવાહકતા 8 છે, અનંત મંદને તુલ્યવાહકતા 400 છે, તો વિયોજન અચળાંક શોધો. કેવી રીતે કોઈ પણ MCQ solve કરાય? ડેટા બનાવી દો. કે એ શોધવો છે તો કે એ નું સૂત્ર થઈ જશે તમારું alpha square C upon 1 minus alpha. C ક્યાંથી લાવું? તો સી આપ્યો છે M/32. તુલ્યવાહકતામાં નોર્માલિટી જોઈએ, પણ એચ એક જ છે એટલે નોર્માલિટી પણ એ જ થશે. હવે આલ્ફા જોઈશે તો આલ્ફા માટે lambda M upon lambda M zero, ચોપડીનું સીધું સૂત્ર. લેમડા આપ્યો, લેમડા એમ ઝીરો આપ્યો, આલ્ફા મળશે, મૂકી દો, સાંદ્રતા તમને આપેલી છે, કે ની વેલ્યુ મળી જશે. ઓકે, તો કે ની વેલ્યુ 100 નંબરમાં તમારો આન્સર આવશે, ગણતરી કરજો, ડી આન્સર આવશે. નેક્સ્ટ, HF માં પીગાળેલા KHF2 થી એનોડ અને કેથોડ ઉપર શું નિપજો મળશે? એનોડ ઉપર ઋણ આયન મળે ને કેથોડ ઉપર ધન આયન, તો આ ઋણ આયન એનોડ પર અને ધન આયન કેથોડ પર, જવાબ આવશે એ. નેક્સ્ટ, સાંદ્ર NaCl નું દ્રાવણ છે, ફિનોલ્ફથેલિન ઉમેરતા શું થાય? સાંદ્ર NaCl નો મતલબ એનોડ ઉપર ઋણાયન, કેથોડ ઉપર ધનાયન. એનોડ ઉપર સાંદ્ર દ્રાવણ છે એટલે પાણીનો ઋણાયન અને અહીંયા પાણીનો ધનાયન. આ બેમાં આનું ઓક્સિડેશન સરળ છે એટલે આ Cl2 બનાવે. LiNaK CaMgAl નું રિડક્શન ના થાય એટલે H પ્લસમાંથી H2 બને. આ Na આ OH સાથે જોડાઈ જાય, NaOH બને અને આ શું છે? બેઝ છે. બેઝમાં તમે ફિનોલ્ફથેલિન નાખો તો શું મળે? તો ગુલાબી રંગ પ્રાપ્ત થાય. જવાબ આવશે એ.
બરાબર? એનોડ ઉપર, કારણ કે OH માઇનસ ત્યાં છે, બેઝ છે એટલે. 0.059 શેનું મૂલ્ય છે? ચોપડીનું બેઠે બેઠું મૂલ્ય છે. એન નહીં આવે, કારણ કે એન તો બદલાતી વેલ્યુ છે. 2.303 RT by F. સીધો પ્રશ્ન છે. વિદ્યુત રાસાયણિક કોષ કાર્ય કરતો અટકી જાય છે, કારણ શું? તો બંને ધ્રુવો ખવાઈ જવાના લીધે, બંને વિદ્યુત ધ્રુવોના પોટેન્શિયલ સમાન થવાના લીધે, કે બંને વિદ્યુત ધ્રુવના પોટેન્શિયલ શૂન્ય થવાના લીધે? ક્યારે કોષ કાર્ય કરતો અટકી જતો હોય છે? તો બંને વિદ્યુત ધ્રુવના પોટેન્શિયલ સમાન થઈ જાય એટલે E cathode minus E anode same થઈ જાય, એટલે તમારો ઈ કેટલો થઈ જાય બેટા? ઝીરો. તો આન્સર તમારો આવશે સી. આપેલ વેલ્યુના આધારે કઈ બાબત સાચી છે? પહેલા તો બધી વેલ્યુ તમે જો, ઓક્સિડેશન, ઓક્સિડેશન, ઓક્સિડેશન. આની ઓક્સિડેશન વેલ્યુ સૌથી વધારે છે એટલે એમજી ઓક્સિડેશન અનુભવશે, ઓક્સિડેશનનું મૂલ્ય. એના પછી ઝીંક છે અને એના પછી Fe છે. હવે વાક્ય વાંચો. Fe2+નું રિડક્શન Zn દ્વારા થાય. યસ, Zn oxidation કરે પોતાનું અને આનું રિડક્શન કરે, કારણ કે ઓક્સિડેશનનો ક્રમ છે. ઓક્સિડેશનનો ક્રમનો મતલબ થાય કે જે આગળ છે એ ઓક્સિડેશન કરશે પોતાનું અને બીજાનું રિડક્શન. તો આ વાત સાચી છે, જવાબ આવશે એ. નેક્સ્ટ, સૂકા કોષમાં કેથોડ પર થતી પ્રક્રિયા આમાંથી કઈ છે? તો NH4 પ્લસમાંથી એમોનિયા બને. કેથોડ પર કીધી છે, એનોડ પર કીધી હોય તો આ આવે, કેથોડ પર કીધી છે એટલે આ આવશે. ઓકે, પાણીમાંથી આ મેળવી લેશે. નેક્સ્ટ, મોલર વાહકતાનો એસઆઈ એકમ, સાયમન્સ એસઆઈ એકમ કીધું metre square mole inverse. Okay, તો Siemens metre square mole inverse એ તમારો પ્રશ્નનો જવાબ. મોલર વાહકતા તમને સૂત્ર ઉપરથી પણ મળી જાય, કપ્પા ભાગ્યા સી. આનો એકમ સાયમન્સ મીટર ઇનવર્સ, આનો મોલ પ્રતિ મીટર ક્યુબ. સાદુરૂપ આપશો એટલે આ મળી જશે. નેક્સ્ટ, શું ZnSO4 નું દ્રાવણ ભરી શકાય? નીચેના કયા પાત્રમાં? કોપરના પાત્રમાં ZnSO4 નું દ્રાવણ કેમ ભરી શકાય? કારણ કે કોપરનું રિડક્શન મૂલ્ય વધુ છે, એટલે જેનું રિડક્શન મૂલ્ય વધુ હોય એવા પાત્રમાં તમે દ્રાવણ ભરો તો વાંધો ના આવે, કારણ કે પાત્ર કેથોડ બની જાય અને કેથોડ વાળું પાત્ર ક્યારેય ખવાય નહીં. એટલે ZnSO4 ને કોપરના પાત્રમાં ભરી શકાય છે, કારણ કે કોપરનું રિડક્શન મૂલ્ય વધુ છે અને કેથોડ બને. એમ કે ના ભરી શકાય તો માની લેવાનું કે તમારું પાત્ર એનોડ બનતું હશે. ટ્રીક યાદ રાખજો, ભરી શકાય છે મતલબ પાત્ર કેથોડ, ભરી શકાતું નથી તો પાત્ર એનોડ. તો આનો જવાબ આવશે એ.
નેક્સ્ટ, વિદ્યુત વિભાજનનો ઉપયોગ શામાં થાય છે? વિદ્યુત વિભાજનનો ઉપયોગ ધાતુ શુદ્ધિકરણમાં, તો હા, અશુદ્ધ કોપરમાંથી શુદ્ધ કોપર બને, Cl2 વાયુ બને, NaOH ઉત્પન્ન થાય, હમણાં જ જોયું થાય, એટલે આ જવાબ આવશે આપેલા બધા જ. પાણીની વાહકતા કેટલી? ચોપડીમાં સીધે સીધું મૂલ્ય છે 3.5 ગુણ્યા 10ની -5, ચોપડી બેઝ ક્વેશ્ચન છે. નેક્સ્ટ, લેડ સંગ્રાહક કોષના દ્રાવણની સાંદ્રતા 38% weight by weight H2SO4. Next, તુલ્ય વાહકતાનો એકમ, તુલ્ય વાહકતામાં એ જ થાય સાયમન્સ સેન્ટીમીટર સ્ક્વેર, પેલામાં મોલ ઇન્વર્સ હતું, અહીંયા ગ્રામ તુલ્ય ઇન્વર્સ. સાયમન્સની જગ્યાએ મોહ લખો તો એ ચાલે, ગ્રામ તુલ્ય ઇન્વર્સ. તો મો સેન્ટીમીટર સ્ક્વેર ગ્રામ તુલ્ય ઇન્વર્સ, મો સેન્ટીમીટર સ્ક્વેર આ થશે. નેક્સ્ટ, હવાની હાજરીમાં કઈ ધાતુ લીલા રંગનો ક્ષાર આપે? તો કોપર, બરાબર, કારણ કે આયરન ઉપર તો લાલ રંગનો કાટ લાગતો હોય છે અને પેલામાં તમારી જોડે કયો લાગશે? તો કોપરમાં લીલા રંગનો લાગશે. ઝીંક અને કોપર પર કાટ ના લાગે કારણ કે એ એક પ્રકારની મિશ્ર ધાતુ બની જાય. કયો પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે? તો કે સમૂહ એકનું તત્વ, સમૂહ બેનું તત્વ, સમૂહ એક. સમૂહ એક અને બેના તત્વોથી બનતા સોલ્ટ બધા જ પ્રબળ હોય. નેક્સ્ટ, પ્રબળ કરતા નિર્બળ વિદ્યુત વિભાજ્યની સાંદ્રતામાં ઘટાડો કરો તો વાહકતામાં વધારો વિશેષ જણાય છે. આને કયો નિયમ કહેવાશે? ઓસ્વાલ્ડના મંદનનો નિયમ. તમે આલેખ યાદ કરો તો પ્રબળમાં ધીમે ધીમે વાહકતા વધે, આમાં શરૂઆતમાં ના વધે ને પછી એકાએક વધી જાય. નિર્બળમાં, નિર્બળ માટે વક્ર આલેખ હોય, પ્રબળ માટે સીધો આલેખ હોય, લેમડા એમ વર્સિસ રૂટ સીનો આલેખ થાય. નેક્સ્ટ લઈએ. AlCl3 ના દ્રાવણમાં એક એલ્યુમિનિયમ મેળવવા કેટલા ફેરેડે જોઈએ? 3, કારણ કે એલ્યુમિનિયમની સંયોજકતા +3 હોય. લેડ સંગ્રાહક કોષ ડિસ્ચાર્જ થાય ત્યારે શું થાય? ડિસ્ચાર્જ થાય એટલે PbSO4 ઉત્પન્ન થાય. Pb માંથી PbSO4 બને અને H2SO4 વપરાય એટલે SO4 છૂટો પડે, એટલે H2SO4 નું પ્રમાણ ઘટે. ચોપડીનું બેઠું વાક્ય છે. નેક્સ્ટ, દ્રાવણના ઉપકરણો સૌથી વધુ શાનો ઉપયોગ થાય છે? દ્રાવણનો ઉપકરણોમાં શેનો સૌથી વધારે ઉપયોગ થાય છે? તો દ્રાવણનો કયા ઉપકરણમાં? ઓકે, તો લેડ સંગ્રાહક કોષમાં 38% વેટ બાય વેટ, અહીંયા ભૂલ લાગે છે, H2SO4 દ્રાવણ હોવું જોઈએ. ઓકે, મર્ક્યુરી કોષમાં શેની લુગદી ભરાય છે? લુગદી, આ MCQ બહુ જ પૂછાતો હોય છે. લુગદીની વાત આવી, HgO plus carbon cathode બનતો હોય છે, આ લુગદી હોય છે તમારી KOH plus ZnO. બળતણ કોષમાં એનોડ પર થતી પ્રક્રિયા, બળતણ કોષમાં એનોડ ઉપર કયો વાયુ આપવામાં આવતો હોય છે? H2. દ્રાવણમાં કોણ હોય છે? NaOH. તો H2 અને OH ભેગા થાય એ પ્રક્રિયા.
ધાતુ ક્ષારણમાં કોનું રિડક્શન થાય છે? બોલો. Fe2+નું તો ઓક્સિડેશન થતું હોય છે, બરાબર? અને રિડક્શન કોનું થતું હોય તો 121 નંબરમાં તમારી જોડે તમને ખબર છે, એનોડ કેથોડ ઉપર O2 plus H plus plus electron ભેગા થાય એટલે પાણી બને. આમાં -2 હોય, આમાં 0, 0થી -2, એટલે O2નું રિડક્શન થાય છે. નેક્સ્ટ, આયનીય વાહકતાનો આધાર કયા પરિબળ પર રહેલો છે? તો શું ઉમેરો છો એના પર, વિદ્યુત વિભાજ્ય કયો નાખો છો, પ્રબળ કે નિર્બળ, તેના પર આધાર રાખે છે. ઉત્પન્ન જે પદાર્થ અંદર નાખ્યો એના પછી જે આયનો બન્યા એ આયનોના કદ નાના છે કે મોટા? જો કદ નાના હશે તો વાહકતા ઓછી હશે, કારણ કે નાના કદના આયનો પાણી વધારે શોષી લે. પાણી વધારે શોષે એટલે દોડી શકે નહીં. એટલે જલીય દ્રાવણમાં જેટલું કદ નાનું એટલી વાહકતા ઓછી, એટલે કદ ઉપર આધાર રાખે છે. દ્રાવકની પ્રકૃતિ પણ જોવી પડે. ચીકણો સ્નિગ્ધ વધારે હોય તો તમે એમાંથી સરળતાથી વહન કરાવી શકો નહીં. એટલે ત્રણેય વસ્તુ પર આધાર રાખે છે. નેક્સ્ટ, સમમોલરની વાહકતાનો ચડતો ક્રમ. વાહકતા ચલે છે આયનોની સંખ્યા. તો અહીંયા આયનો ગણો, આ એક અને આખો કૌંસ એક વાર, તો આ બે. અહીંયા આયનો ગણો તો આ બે અને આ એક, ત્રણ આયનો. અહીંયા ત્રણ અને આખો કૌંસ એક, ચાર આયનો, અને અહીંયા એક. તો સૌથી વધારે વાહકતા 3 નંબરની, 3 નંબરવાળા, ત્રણ પછી બે, તો ત્રણ પછી બે આવતું હોય એવો ઓપ્શન આ છે. વાહકતા ચલે છે આયનોની સંખ્યા. Na2SO4નું જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન, ફરીથી એનોડ કેથોડની ટ્રીક. એનોડ ઉપર ઋણાયન લઈ લો, કેથોડ ઉપર તમે ધનાયન લઈ લો. ઓકે, જલીય દ્રાવણ છે એટલે એનોડનો, અરે પાણીનો ઋણાયન અહીંયા આ. હવે મેં તમને ત્રણ ઋણાયન આપ્યા છે, આની આગળનો વિડીયો જોઈ લેજો, જેમાં SO4 2- ના કરે એટલે અહીંયા O2 ઉત્પન્ન થાય, Na+ ના કરે એટલે અહીંયા H2 ઉત્પન્ન થાય, બરાબર? વજનનો ગુણોત્તર તો આનો 16 દુ 32, બરાબર? અને આનો 2 ગ્રામ. એટલે આમાં તમારો જવાબ શું આવશે? 32 જેમ બે, એટલે 16 જેમ 1. H2 બળતણ કોષમાં એનોડ વિદ્યુત ધ્રુવમાં સિલ્વર પાવડર નો ઉપયોગ થતો હોય છે, એટલે આમાં તમારો જવાબ આવશે વિદ્યુત ધ્રુવમાં ઉદ્દીપક તરીકે સિલ્વર પાવડર, એટલે સિલ્વર પાવડર નથી, એટલે પ્લેટિનમ વિદ્યુત ધ્રુવ વપરાશે. ઇલેક્ટ્રોનીય વાહકતા, ઇલેક્ટ્રોનીય વાહકતા એટલે ધાતુ. ધાતુ કઈ બાબતો પર આધાર રાખે છે? તો ધાતુના બંધારણ ઉપર એનો આધાર હોય છે, તો સાચી વાત છે. એમાં ઇલેક્ટ્રોન કેટલા છે એના પર આધાર રાખે, હા. તાપમાન, હા, તો તાપમાન વધે તો વાહકતા ઘટી જાય, એટલે જવાબ આવે આપેલ ત્રણેય. ધાતુ ક્ષારણમાં H plus ક્યાંથી મળે? તો આ ભેજમાં રહેલું પાણી હોય એમાં તમે CO2 ઓગાળો એટલે તમને અહીંયા H2CO3 મળે. એ આગળ જઈને 2H+ plus CO3 2- બનાવે, એટલે જવાબ H2CO3 ના વિઘટનથી.
નેક્સ્ટ, પીગાળેલા NaCl, શબ્દ સાંભળજો, પીગાળેલો એટલે પાણી નથી. સૈદ્ધાંતિક કદ આટલું છે અને પ્રાયોગિક કદ આટલું છે, તો કોષ ક્ષમતા હંમેશા પ્રાયોગિક અપોન સૈદ્ધાંતિક જ હોય અને ગુણ્યા 100. પ્રાયોગિક અપોન સૈદ્ધાંતિકની કિંમત મૂકી દો એટલે તમારો જવાબ આવશે 90%. સાદુરૂપ જાતે આપજો. હમણાં આવ્યો તો એ પ્રશ્ન, LiCl, NaCl, KCl ની અનંત મંદને તુલ્ય વાહકતા, તો Li plus, Na plus અને K plus. કદની વાત કરીએ તો આનું કદ ઓછું હોય, જેટલું કદ ઓછું એટલું એ પાણી વધારે શોષે. પાણી જો વધારે શોષે તો એ વજન વધી જાય એટલે દોડી શકે નહીં, એટલે કદ નાનું એની વાહકતા ઓછી, તો LiCl પાછળ KCl આગળ, એવો જવાબ તમારો એક. વિદ્યુત રાસાયણિક કોષના પોટેન્શિયલ માપવા માટેનું સાધન પોટેન્શિયોમીટર. નેક્સ્ટ, આ બધા ચડતા ક્રમમાં ગોઠવેલા છે રિડક્શન પોટેન્શિયલના મૂલ્યો, તો કયા બેને જોડો તો સૌથી વધારે તફાવત મળે? તો સિમ્પલ, પહેલું અને છેલ્લું જોડો એમાં સૌથી મોટો તફાવત જોવા મળે, તો એમ અને ક્યુ, જવાબ આવશે બી. નેક્સ્ટ, ડેનિયલ કોષમાં કઈ ઘટના બનતી નથી? તો ડેનિયલ કોષમાં અહીંયા ઝીંક હોય, અહીંયા કોપર હોય, અહીંયા દ્રાવણ ZnSO4 હોય, અહીંયા કોપર સલ્ફેટ હોય. ઝીંકની પટ્ટીનું વજન ઘટે, છૂટી પડે, અને કોપરની પટ્ટીનું વજન વધે, કોપરની પટ્ટીનું વજન વધે, એ તમારો ઓપ્શન. કોપરના ટુકડા AgNO3 ના દ્રાવણમાં નાખતા રંગ વાદળી થાય, કારણ શું? તો કોપર જ્યારે AgNO3 માં જાય એટલે કોપર પોતાનું ઓક્સિડેશન કરે અને Ag પોતાનું રિડક્શન કરે. કોપરમાંથી કોપર 2+ બને એટલે ઓક્સિડેશન થાય, એ ઓક્સિડેશનથી આ જે આયન બને એ જલીય દ્રાવણમાં વાદળી રંગ આપે છે, Cu નું ઓક્સિડેશન. નેક્સ્ટ, Ag પ્લસમાંથી Ag ની વેલ્યુ ઋણ છે તો તે કયો વિદ્યુત ધ્રુવ બનશે? તો ઋણ છે એટલે H2 ની સામે પ્રમાણિત ધ્રુવ એટલે H2, H2 કરતા એનું રિડક્શન મૂલ્ય, અહીંયા ભૂલ છે, રિડક્શન મૂલ્ય આનું ધન આવશે એટલે આ કેથોડ તરીકે વર્તે, કારણ કે Ag પ્લસમાંથી Ag ની વેલ્યુ 0.80 પ્લસ છે અને પ્લસ છે એટલે એની રિડક્શન વેલ્યુ વધારે એટલે કેથોડ તરીકે વર્તે. સંદર્ભ ધ્રુવ તરીકે શું વપરાય? ચોપડીનો બેઠો MCQ, પ્રમાણિત હાઇડ્રોજન. વિદ્યુત રાસાયણિક કોષનો પોટેન્શિયલ, કોષ પોટેન્શિયલ કઈ બાબત પર આધાર રાખે છે? તો E બરાબર E0 0.059 ભાગ્યા N. આ વેલ્યુ ક્યાંથી આવી હતી યાદ કરો, 2.303 RT by F ઉપરથી આવેલી છે, એટલે T નો આધાર છે અને લોગ અહીંયા નિપજની સાંદ્રતા ભાગ્યા પ્રક્રિયક, એટલે તાપમાન પર આધાર રાખે છે, સાંદ્રતા પર આધાર રાખે છે, E0 લાવવા પ્રકૃતિ પર આધાર રાખે, એટલે આપેલા બધા. 137 રિડક્શન મૂલ્યો આપ્યા છે ને રિડક્શન કરતાનો ક્રમ, તો રિડક્શન કરતા ચલે છે 1 અપોન રિડક્શન મૂલ્ય, જેનું રિડક્શન મૂલ્ય સૌથી ઓછું એની રિડક્શન કરતા સૌથી વધારે, તો બીજાનું રિડક્શન મૂલ્ય સૌથી ઓછું એટલે એ આગળ, તો જવાબ આવશે એ.
નેક્સ્ટ, જો કેથોડ પર H2 બનતો હોય, એટલે H પ્લસમાંથી H2 બને છે, સમજજો, અને એનોડ ઉપર Cl માંથી Cl2 બનતો હોય તો કયું દ્રાવણ હશે? તો કેથોડ ઉપર H પ્લસનું રિડક્શન થયું એટલે 100% અહીંયા એક એવો આયન હશે જે રિડક્શન નહીં અનુભવતો હોય અને અહીંયા Cl minus, તો સાંદ્ર NaCl. મંદ એટલે ના લેવાય, મંદમાં તો બંને બંને આયન પાણીના વપરાતા હોય એટલા માટે. Fe માંથી કોષ પોટેન્શિયલ આપ્યો છે તો Fe નો ઓક્સિડેશન પોટેન્શિયલ કેટલો? તો E0 બરાબર E0 cathode minus E0 anode. તો કેથોડ આ છે, એની વેલ્યુ 0, એનોડ તમારો આ છે અને આની વેલ્યુ 0.45. તો આ માઇનસ આ બાજુ આવી જાય તો જવાબ આવશે -0.45. વ્હીટસ્ટન બ્રિજથી શું માપી શકાય? અવરોધ. નેક્સ્ટ, ફેરાડેના બીજા નિયમનું સ્વરૂપ શું છે? તો જે જથ્થો ચલે છે એનું તુલ્ય દળ. સમાન પ્રવાહ પસાર કરતા પ્રાપ્ત થતા નિપજોનો જથ્થો એ તેના તુલ્ય દળના સમપ્રમાણમાં હોય. એક ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો? 1.602 ગુણ્યા 10ની -19. એક ઇલેક્ટ્રોન, એક મોલ કીધો હોય તો 696,487. કઈ ધાતુઓ એનોડ પંક તરીકે જમા થાય? બધી મોંઘી ધાતુઓ, બરાબર, એ એનોડ પંક તરીકે જમા થાય. લોખંડના કાટનું સૂત્ર Fe2O3 into XH2O, simple. Okay, તો આજે આપણે કમ્પ્લીટલી વિદ્યુત રસાયણના બધા જ પ્રશ્નો સોલ્વ કરી દીધા. તમે શાંતિથી પ્રશ્ન બેંક જાતે સોલ્વ કરો અને એમાં જે પણ ડાઉટ્સ હોય એના માટે તમે આ વિડીયો જુઓ. વિડીયો શક્ય એટલો ટૂંકો કરવા માટે મને પણ મહેનત પડી રહી છે, તમે પણ થોડુંક કોઓપરેટ કરશો. Thank you.